વાત છે ગુજરાતના એક નાનકડા ગામ મોરબીના છેવાડે આવેલા જૂના પણ પ્રેમથી ભરેલા ફળિયાની. આ ફળિયામાં બે ઘર હતા, જેની દિવાલો એકબીજા સાથે એવી રીતે જોડાયેલી હતી જાણે એક જ છત નીચે રહેતા હોય. એક ઘરમાં રહેતો તો અર્જુન અને બીજામાં માનસી. અર્જુન અને માનસી બાળપણના મિત્રો. એમનો પ્રેમ પણ એમના ફળિયાના કૂવા જેટલો ઊંડો અને નિર્મળ હતો. બંનેના સપના એક જ હતા, આ ગામમાં રહેવું, નાનકડો ધંધો કરવો અને મા બાપની સેવા કરવી. ગામના પાદરે ઊભેલા એક જૂના પીપળા નીચે બેસીને એમણે આખી જિંદગી સાથે રહેવાના હજારો વચનો આપ્યા હતા. માનસી અર્જુનના કપડા ઉપર એવા સરસ ભરતકામ કરી આપતી કે જોનારા જોયા જ કરે. પણ અર્જુનના બાપા અચાનક બીમાર પડ્યા અને દવાખાનામાં લાખો રૂપિયાનું દેવું થઈ ગયું. અર્જુન માટે હવે ગામનું સપનું તૂટવા લાગ્યું. એણે મજબૂરીમાં એક કડવો નિર્ણય લીધો કે પરદેશ જવું. એના એક મામા કેનેડામાં રહેતા હતા. એમણે અર્જુનને ત્યાં નોકરી અને સારો પગાર આપવાની વાત કરી. જ્યારે અર્જુને આ વાત માનસીને કરી ત્યારે માનસી સાવ મૂંગી થઈ ગઈ. એણે માત્ર અર્જુનના હાથ ઉપર પોતાનો હાથ મૂક્યો અને એની આંખોમાં જોયું. એની આંખો કહી રહી હતી કે તું મને છોડીને કેમ જાય છે? આપણું વચન તૂટશે. અર્જુન સમજી ગયો. એણે માનસીનો હાથ પકડીને કહ્યું કે માનસી, તું મને ખોટો ન સમજ. હું જાઉં છું, પણ હંમેશા માટે નહીં. આ માત્ર બે વર્ષની વાત છે. હું દેવું ચૂકવીશ, થોડા પૈસા ભેગા કરીશ અને પછી પાછો આવીને તારી સાથે લગ્ન કરીશ. બે વર્ષ, એનાથી એક દિવસ પણ વધારે નહીં. હું રોજ તને પત્ર લખીશ, તું મારી રાહ જોજે. માનસીએ કોઈ શબ્દ ન ઉચ્ચાર્યો. એણે માત્ર હા પાડી. એ જાણતી હતી કે અર્જુનનું જવું એની મજબૂરી છે, પ્રેમનો અભાવ નહીં. વિદાયનો દિવસ આવ્યો. આખું ફળિયું ભેગું થયું હતું.
અર્જુનની માં ગંગાબેન પોતાના દીકરાને ભેટીને રડતા હતા. માનસી ખૂણામાં ઊભી હતી. અર્જુન જ્યારે માનસીની સામે આવ્યો ત્યારે બંનેની આંખો મળી. અર્જુનની આંખમાં જવાબદારી હતી અને માનસીની આંખમાં એક અસીમ પ્રતીક્ષા. અર્જુને માનસીને એક પણ શબ્દ કહ્યા વગર એના હાથમાં પોતાનો એક નાનકડો ફોટો આપ્યો, જેની પાછળ લખ્યું હતું કે બારણું બંધ રાખજે, હું પાછો આવીશ, તારો અર્જુન. પછી અર્જુન ગયો. એ જ દિવસે માનસીના જીવનમાં એક ખાલીપો આવી ગયો. એણે અર્જુનના ઘરની સામે બરાબર પોતાના દરવાજા પાસે એક તુલસીનો ક્યારો બનાવ્યો. એ તુલસીના છોડને રોજ પાણી પીવડાવતી અને એને જોતી રહેતી. એને લાગતું કે જ્યાં સુધી એ તુલસીનો છોડ લીલોછમ છે ત્યાં સુધી અર્જુનનું વચન જીવતું છે. અર્જુન કેનેડા પહોંચ્યો. શરૂઆતમાં એ રોજ માનસીને પત્રો લખતો, જેમાં માત્ર બે જ વાત હોય. એક, હું તને બહુ પ્રેમ કરું છું અને હું જલ્દી પાછો આવીશ. માનસી એ પત્રોને પોતાની છાતી સરસા ચાપીને રાત્રે સૂતી. બે વર્ષની પ્રતીક્ષા શરૂ થઈ ગઈ હતી. કેનેડાની ધરતી અર્જુન માટે સોનાની નહીં પણ પથ્થરની લાગી. ત્યાંની ઠંડી અને એકલતાએ એને અંદરથી થીજાવી દીધો હતો. પરદેશની નોકરી એટલે સપના નહીં પણ સખત મહેનત અને અનંત કલાકોની મજૂરી. અર્જુન રાત દિવસ કામ કરતો. એનું શરીર થાકી જતું, પણ એનું મન માનસીના વચનને યાદ કરીને ફરી તાજગી પકડી લેતું. શરૂઆતમાં તો અર્જુન રોજ માનસીને પત્ર લખતો, પણ પછી કામનો ભાર એટલો વધતો ગયો કે પત્રો મોકલવાનું ઓછું થઈ ગયું. હવે વાતચીત આધુનિક માધ્યમ એટલે કે વોટ્સએપ અને વિડીયો કોલ ઉપર થતી, પણ એમાં ગામડાની માટીની સુગંધ નહોતી. જ્યારે અર્જુન વિડીયો કોલ કરે ત્યારે કેનેડામાં રાત હોય અને મોરબીમાં સવાર. અર્જુન હંમેશા થાકેલો અને ઉદાસ દેખાતો.
માનસીને એની આંખોમાં રહેલી પીડા દેખાતી, પણ અર્જુન હંમેશા હસીને કહેતો કે માનસી, તું ચિંતા ન કર, ડોલરની કમાણી સારી ચાલે છે. બે વર્ષ પૂરા થવામાં હવે થોડા જ મહિના બાકી છે. માનસી ગામમાં રહીને અર્જુનના વચનને રોજ જીવતી હતી. એણે પોતાના ઘરના બારણા પાસે તુલસીનો ક્યારો તો બનાવ્યો હતો, પણ એની બાજુમાં એણે એક કેલેન્ડર લગાવ્યું હતું. એ રોજ સાંજે લાલ પેનથી એક દિવસ ઓછો થતો હોય એમ એના ઉપર ગોળ સર્કલ કરતી. એના માટે એ સર્કલ માત્ર દિવસોની સંખ્યા નહોતી, પણ અર્જુન પાછો ફરવાની ગણતરી હતી. મોરબીના લોકો માનસીને જોઈને દયા ખાતા. ગામના યુવાનો એને ઘણીવાર સવાલ કરતા કે માનસી, હવે અર્જુન પાછો નહીં આવે, પરદેશની કમાણી કોણ છોડે? તું તારી જિંદગી કેમ બરબાદ કરે છે? પણ માનસી કોઈને જવાબ આપતી નહોતી. એ માત્ર પોતાના તુલસીના ક્યારા સામે જોતી અને એના ઉપર રહેલા ભરતકામવાળી ઓઢણીનો એ છેડો સેજ ખેંચતી. એ ઓઢણી અર્જુનને વિદાય આપતી વખતે એણે પહેરી હતી અને એના ઉપર અર્જુન અને માનસીના નામની આછી ભાત હતી. માનસીને વિશ્વાસ હતો કે અર્જુનનું વચન પથ્થરની લકીર છે, એ તૂટશે નહીં. આ બાજુ કેનેડામાં અર્જુન ડોલર તો કમાતો હતો, પણ એની તબિયત બગડવા લાગી હતી. સતત ઓવરટાઈમ અને ખરાબ હવામાનના કારણે એને છાતીમાં દુખાવો રહેવા લાગ્યો. એણે આ વાત માનસીને નહોતી કરી. એને ડર હતો કે માનસી ચિંતા કરશે અને પરત આવવા માટે દબાણ કરશે. એક દિવસ અર્જુને ખુશખુશાલ મેસેજ કર્યો કે માનસી, હવે માત્ર પચીસ દિવસ બાકી છે. મારું વિઝાનું કામ પૂરું થઈ ગયું છે. હું મારી બધી કમાણી લઈને આવું છું. આપણે મોટું ઘર બનાવશું અને તારી ભરતકામની દુકાન પણ ખોલશું.
માનસીની આંખમાંથી ખુશીના આંસુ નીકળી પડ્યા. એણે તરત કેલેન્ડર ઉપર પચીસ દિવસના સર્કલ ઉપર લાલ પેનથી છેલ્લો રાઉન્ડ કર્યો. આખા ફળિયામાં એણે આ વાત જણાવી. અર્જુનની માં ગંગાબેન પણ રાજીના રેડ થઈ ગયા. માનસીએ તરત જ અર્જુનનો મનપસંદ શીરો બનાવવાની તૈયારી કરી. પરંતુ વીસ દિવસ પછી અર્જુનનો ફોન ન આવ્યો, ન આવ્યો કોઈ મેસેજ. માનસી ચિંતામાં પડી ગઈ. એણે અર્જુનના કેનેડાવાળા મામાને ફોન કર્યો. ફોન ઉપડ્યો, પણ સામેથી જે જવાબ આવ્યો એણે માનસીની આખી દુનિયા પળવારમાં હલાવી દીધી. માનસીએ જ્યારે ધ્રુજતા હાથે અર્જુનના મામાને કેનેડા ફોન કર્યો ત્યારે સામેથી અર્જુનના મામાનો ભારે અવાજ આવ્યો. માનસીએ પૂછ્યું કે મામા, અર્જુન ક્યાં છે? કેમ ફોન નથી કરતો? એને પાંચ જ દિવસમાં આવવાનું છે ને? મામા એકદમ શાંત થઈ ગયા કે બેટા માનસી, તું શાંતિ રાખ, હું તને શું કહું, મારાથી બોલાતું નથી. માનસીના હૃદયમાં ફાળ પડી ગયો. એના મોંમાંથી ચીસ નીકળી ગઈ. શું થયું છે અર્જુનને? બોલો મામા. અર્જુનના મામાએ આખરે હિંમત કરીને વાત કરી કે અર્જુન એ હવે આ દુનિયામાં નથી રહ્યો બેટા. એને દસ દિવસ પહેલા નોકરી ઉપર જતા સમયે હૃદયનો જોરદાર હુમલો આવ્યો હતો. એને હોસ્પિટલ લઈ ગયા, પણ એ બચી ન શક્યો. એણે ઘણા કલાકો ઓવરટાઈમ કર્યો હતો. એના શરીર ઉપર ખૂબ જ ભાર હતો. માનસીના કાનમાં મામાનો અવાજ જાણે વીજળીના કડાકા જેવો પડ્યો. એ જમીન ઉપર પડી ગઈ. એણે પોતાના મોં ઉપર હાથ મૂકી દીધો, પણ અવાજ ન નીકળ્યો. એણે કેલેન્ડર તરફ જોયું, જ્યાં માત્ર પાંચ દિવસ બાકી હતા. મામાએ આગળ કહ્યું, અર્જુનનું શરીર અહીંથી મોકલવાની વ્યવસ્થા ચાલે છે, પણ તને એક વાત કેવી છે. અર્જુન જ્યારે હોશમાં આવ્યો ત્યારે એણે છેલ્લી વાત તારા માટે જ કરી હતી.
એણે મને એક વિડીયો બનાવીને આપ્યો હતો, જે તને આપવાનું કહ્યું હતું. મામાએ તરત જ માનસીના વોટ્સએપ ઉપર એક નાનકડો વિડીયો મોકલ્યો. માનસીના હાથ ધ્રુજતા હતા, પણ એણે વિડીયો ખોલ્યો. વિડીયોમાં અર્જુન હોસ્પિટલના બેડ ઉપર સૂતો હતો. એના ચહેરા ઉપર પીડા હતી, પણ આંખોમાં માનસી માટેનો અનહદ પ્રેમ હતો. અર્જુને ધીમા અવાજે કહ્યું કે માનસી, જો હું પાછો ન આવી શકું તો મને માફ કરજે. આ દેવું આ દેવું મેં ચૂકવી દીધું, પણ મારું શરીર થાકી ગયું. હું વચન પાળવા માંગતો હતો, પણ પરદેશની નોકરીએ મને આટલો સમય પણ ન આપ્યો. તું અહીં બહુ દુઃખી થઈ, પણ હું તને ક્યારેય ન ભૂલ્યો. મારા ફોટા પાછળ લખેલું વચન કે બારણું બંધ રાખજે, હું પાછો આવીશ, એ વચન મેં તોડ્યું નથી માનસી. મેં મારા મૃત્યુ પછી પણ તારા ઘરે આવવા માટે ટિકિટ બુક કરાવી છે. હવે તું તારું બારણું ખોલી શકે છે. તું ખુશ રહેજે માનસી. અને હા, તે મારા ઘરની સામે જે તુલસીનો ક્યારો મૂક્યો છે ને, એને રોજ પાણી આપજે. એ તુલસી જીવશે ત્યાં સુધી મારો પ્રેમ જીવશે. હંમેશા તારો અર્જુન. વિડીયો પૂરો થયો. માનસી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. એણે પોતાના કેલેન્ડર ઉપર લગાવેલું લાલ સર્કલ ફાડી નાખ્યું. એને લાગ્યું કે વિડીયો કોલ ઉપરનો અવાજ જ સાચો હતો, પત્રમાં લખેલી વાતો ખોટી હતી. પરદેશની નોકરીએ માત્ર એનો પ્રેમી જ નહીં, પણ એમનું આખું ભવિષ્ય છીનવી લીધું હતું. આખા ફળિયામાં આ વાતની જાણ થઈ ગઈ. અર્જુનની માં ગંગાબેન તો પથારીવશ થઈ ગયા. માનસી હવે માત્ર એક પ્રતીક્ષામાં નહોતી, એ તો જીવનભરની એકલતામાં ઘેરાઈ ગઈ હતી. એણે અર્જુનના ફોટાને છાતી સરસો ચાંપ્યો અને એના બારણા તરફ જોયું. હવે એનું બારણું ક્યારેય બંધ થવાનું નહોતું, કારણ કે એને ખબર હતી કે અર્જુનનું શબ ગમે ત્યારે અહીં આવવાનું હતું.
વચન આપ્યાને બરાબર બે વર્ષ પૂરા થયા એના બીજા જ દિવસે અર્જુનનું પાર્થિવ શરીર કેનેડાથી મોરબી આવ્યું. અર્જુન બરાબર એ જ દિવસે પાછો ફર્યો જે દિવસે એણે માનસીને વચન આપ્યું હતું, પણ જીવતો નહીં. આખા ફળિયામાં શોકનું વાતાવરણ છવાઈ ગયું. માનસી પથ્થરની મૂર્તિની જેમ અર્જુનના નિષ્પ્રાણ દેહ પાસે હવે બેસી રહી. એણે પોતાની આંખમાંથી એક પણ આંસુ ન પડ્યું, પણ એનું મન અંદરથી ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યું હતું. જ્યારે અર્જુનની અંતિમ યાત્રા નીકળી ત્યારે માનસીએ પોતાના હાથમાં એની ભરતકામવાળી ઓઢણી એ પકડી રાખી હતી, જેના ઉપર અર્જુન અને એનું નામ વણેલું હતું. માનસીએ એ ઓઢણી અર્જુનના દેહ ઉપર મૂકી અને ધીમા અવાજે કહ્યું, આ રહી આપણી પ્રીતની ઓઢણી અર્જુન, હવે તું આને લઈ જા. તે વચન નથી તોડ્યું, તું પાછો આવ્યો છે. હવે હું તારી આજીવન પ્રતીક્ષા કરીશ. અર્જુનની અંતિમ ક્રિયાઓ પૂરી થઈ ગઈ. ગામના લોકો ધીમે ધીમે છૂટા પડ્યા. અર્જુનની માં ગંગાબેનનું રુદન હવે અટકતું નહોતું, પણ માનસી એકદમ શાંત હતી. બીજા દિવસે સવારે માનસીએ પોતાના ઘરે અર્જુનનો એક ફોટો મૂક્યો. એણે પોતાના જીવનમાં કોઈ ફેરફાર ન કર્યો. એણે અર્જુનના વચનને પોતાની જિંદગીનું ધ્યેય બનાવી લીધું. પડોશીની પ્રતીક્ષા પૂરી નહોતી થઈ, પણ હવે એણે સ્વરૂપ બદલ્યું હતું. માનસી હવે અર્જુનના ઘરની સંભાળ લેતી. એ રોજ સવારે અર્જુનના ઘરનો કચરો કાઢતી, ગંગાબેનની સેવા કરતી અને અર્જુને કહ્યું હતું એમ પોતાના ઘરના બારણા પાસે જે તુલસીનો ક્યારો હતો એને પાણી આપતી. માનસીએ ક્યારેય લગ્ન ન કર્યા. ગામના લોકોએ એને ઘણી સમજાવી, પણ માનસીએ હંમેશા ના પાડી દીધી. એ કહેતી કે હું અર્જુનની છું અને મારી પ્રતીક્ષા માત્ર બે વર્ષની નહોતી, પણ આખી જિંદગીની હતી. અર્જુને મને વચન આપ્યું હતું કે એ મારા ઘરે પાછો આવશે અને એ આવ્યો.
હવે હું એના ગયા પછી એની પ્રતીક્ષા કરીશ. માનસીએ અર્જુનના ઘરની સામે બરાબર ક્યારાની બાજુમાં પોતાનું સિલાઈ મશીન મૂક્યું. એ હવે ભરતકામ કરીને પૈસા કમાતી અને અર્જુનના ઘરનું દેવું ધીમે ધીમે ચૂકવ્યું. એ પોતાના ભરતકામમાં હંમેશા અર્જુનને પ્રિય હોય એવા મોરપીંછ અને પીપળાના પાનની ભાત બનાવતી. વર્ષો વીતી ગયા. માનસીની પ્રતીક્ષા માત્ર એક વ્યક્તિની રાહ નહોતી, પણ એક પવિત્ર પ્રેમની ગાથા બની ગઈ હતી. આજે પણ મોરબીના એ ફળિયામાં વૃદ્ધ માનસીને જોઈને લોકો કહે છે કે પરદેશની નોકરીએ અર્જુનનું જીવન લીધું, પણ પાડોશીની પ્રતીક્ષાએ એના પ્રેમને અમર બનાવી દીધો. એકવાર કોઈ યુવાન પત્રકારે માનસીને પૂછ્યું, તમે કેમ આખી જિંદગી એકલા રહ્યા? માનસીએ હસીને જવાબ આપ્યો, એકલી ક્યાં છું બેટા? અર્જુને મને વિડીયો કોલ ઉપર વચન આપ્યું હતું કે એ હંમેશા મારી સાથે છે. હું રોજ એની રાહ જોઉં છું કે ક્યારે એ મને સ્વર્ગમાં લેવા આવશે, અને જ્યાં સુધી ન આવે ત્યાં સુધી હું આ તુલસીના ક્યારાને જીવતો રાખીશ, જેમાં અમારા બંનેનો પ્રેમ ઉગેલો છે.